શું સારું હોય કરશે?
આય દીપા. અરે હારું એટલે બરાબર જ છે બધું, પણ ખરા ટાઈમે આવ્યો.
ચાલ
અરે યાર, મારે થોડું ઘેર કોમ હતું, પણ કીધું ખુલ્લી દુકાન મેલીને ચો જવું, આ તું આવ્યો, હવે ઘણી વાર સંભાળ, હું આવું.
સારું હેડો. આ હાય, બોલો, બે હારી હેરતા થઈ ગયા તો. હા બોલ વેલજી. કોઈ નહીં લે, કરશનની દુકાન બે આવ્યો ભાઈ. અલા મને બિહારીને જતો રહ્યો ઘેર. શી ખબર મારા બેટા હું કરે, આ તો શીખર આપણા ભરોસે ધંધા કરે. આઈએ એટલે બિહારીને ઘેર નાઈ જોઈ. બાયલા છે બાયલા લે આર્યા બૈરો ના આખા થઈ ગયા, પાંચ પાંચ મિનિટે ઘેર જોય. બોલો. હા ભાઈ, હા એક મિનિટ, હા હું તમને ફોન કરું.
ઓઇલ આપો ને.
ઓઇલ
ઓહો,
લ્યો, ઓના ઉભા રહ્યો, એમઆરપી જોવી પડશે.
કેટલા થવાના?
બસો રૂપિયા. બસો ધંધો તો મેં કર્યો લ્યા. હમણાં દુકાન બંધ કરીને ગયા હોત તો અરે હું ધંધો કરત? આ બસો જ નહીં કમાઈ આલ્યા. અસલી હકદારો તો હું કહેવાઉં ના બસો નો યાર, મારી મજૂરી ના. હમ તો તો મારે જ લેવાના હોય ને યાર, સીધી વસ્તુ હોય એમાં હું હોય. હા વેલજી, કોઈ નહીં લે, ઘરાક આવ્યું તું એટલે. ભાઈ એમ નહીં, આ તો હજી આયા નહીં. બોલો શીખા ઘેર કચરા પોતો કરે કે શું? અરે એ જ કહું ને તાને. અને બહેરો ઓનો ગોડો તે પપ્પત મિનિટે ઘેર બોલાવવું ઓન.
દીપા,
કન્યા રાશિ, કન્યા રાશિ. હા કોઈ નહીં ભાઈ, કરશન જો બાર, હું તમને ફોન કરું ભાઈ, ઉભો રહ્યા બે મિનિટ.
ચમ ઓય બે આવ્યો?
હું કે એટલે કરશન જો બાર તે મને બિહારીને જો શું લેવા આવ્યો કે
ચમ ઓય બે આવ્યો? પેલી બેટરી આલજે.
બેટરી લેવી હે? ઓહો હો, વજન કાશો લે લે.
ચેલા થયા?
ઓના બે હજાર રૂપિયા ભાઈ. ઉભો રે પણ હાલે ને બે હજાર.
ચમ?
પેલા બે હજાર ઉશીનામી લીધા તા ખબર હતા જોડે, મારે તને હાલવાના ને તો આ બે હજાર એમાં વાળી દેજે, આપણે હિસાબ ક્લિયર થઈ ગયો બરાબર.
ઓવા ઓવા
આ તો હું કરશન ને મારો હિસાબ કરી લઉં હો.
આવો.
તાણ એ તો બે હજાર આ તો ધંધો તો મારી લીધે તો કે યાર, ખરી રીતે હું ના બેઠો તો ગ્રાહકના બે હજારની બેટરી ચોથી હાલો, કોઈ હિસાબ કરશે ના હાલવાની જરૂર નહીં ભાઈ, સીધી વસ્તુ એમાં હું. વેલજી, હા વેલજી, કોઈ નહીં, બીજું ગ્રાહક આવ્યું તું હજી આ નહીં. બોલો, અરે આ બોલો, અરે આમ બૈરો મરચું લાવજો, મેઠું લાવજો, હળદર લાવજો, પાંચ પાંચ મિનિટે હારે ઘેર જોઈ. હજી આને ગાગરી ધોવો શું શીખર ઘેર બૈરોની એ જ ખબર પડતી નહીં મને. બાયલા છે બાયલા અરે. ઓવા
આવી ગયો ભાઈ.
હાલે હું પાસે વાત કરું ભાઈ.
ખાસી વાર કરી હતી તો.
અરે થોડું કોમ આવી ગયું તું એટલે એને ભૂખે લાગી હતી, તે કીધું થોડું ખાઈને જ આવું એમ.
અહ ના ના બરોબર હો.
હો, તારે કોઈ ખાવું?
ના મારે કોઈ ખાવું નહીં, દુકાન હાચવી લીધી હો ભાઈ.
એ હારું હારું, મસ્ત કોમ કર્યું. આવી જાય યાર, કોમમાં આવતા રહેવાનું કોકના.
સારું હા લેવો તો હું નીકળું હો.
નીકળવું?
આવો
હા જાઓ, વાંધો નહીં, પણ પેલા પૈસા તો હાલતો જા.
ચિયા પૈસા ભાઈ?
અલ્યા પેલો બેટરી લેવા આવ્યો તો, પેલો ઓઇલ લેવા આવ્યો તો.
બેટરી હોય તને કને કીધું બેટરી હોય?
અલ્યા કેમેરા જો.
કેમેરા માર્યા? હા
ઓહો, હું ઘેર બે બે નાસ્તો કરતા કરતા એ જ જોતો હતો કેમેરામાં.
કે કેમેરા કે માર્યા તે તીએ?
હમણાં બે દાડા મોરી તમ તમે તો તને બિહારીને ગયો ને કે તારા જેવાની દુકાન બિહારીને થોડો જવાય રોકડિયા ધંધામાં.
તો
લાવ,
પણ એ તો ભાઈ યાર, એ તો યાર મેં ધંધો કરી આલ્યો યાર. આમ તો હકદાર તો હું જ બનું, બંધ કરીને જાવ તો ઘરાક તમારું આવ્યું હોત ના આવ્યું હોત તો
તે તે ધંધો કર્યો એનો નફો લઈ લો તો વધો ના આવે. પેલી ઓગણીસો ની બેટરી મને પડી હતી, હા, અને બે હજારમાં વેચતા હતા, સો રૂપિયા નફો લઈ લો તો વધો નહીં. તું તો આખા બે હજાર જવા દીધા, મૂડીએ જઈ મારતો.
એ તો મૂડીએ પણ
હું પણ લાવ હેડે લાવ.
તે કેમેરામાં જોતો તો એમ
હા, અને અવાજ એ હ મોય બરાબર. એટલે તું વેલજી અંગાત જે વાતો કરતો હતો ને એવું હોભળી હમીએ.
એવું.
ઓ ગાગરીઓ ધોતા હતા ને હું કરતા હતા એ બધું એ. લાવ બે હજાર ને બસો બાવીસો લાવવાનું કરો.
પણ પણ બે હજાર તો જોયું છે કે નીચો લીધા?
આ તે ના લીધા તે તારે ના ભાઈ આલવાના હતા એને. હા, મારે નતા આલવાના, એટલે લાવો પૈસા.
આ તે બે હજાર તો નહીં યાર મારા ભાઈ, એ પૈ હાલ દો. આ પેલાના બસો ખાલી ઓઇલ ના એ રાખ હો, એ હું હાલ દો બે દાડામાં.
કઈ આલે ને કરવાનું કર. હો, હવે પછી દુકાનમાં આવતો ના. ઉપકાર કર્યો પાંચ મિનિટ બેહીને મારા હકના પૈસા ને ચોર.